શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૪ શ્લોક ૨૯. અપાને જુહવતી પ્રાણ પ્રાણેત્પાન તથા પરે પ્રાણાપાનગતિ રુદ્ધવા પ્રાણાયામપ્રાયણા. વળી, અન્ય લોકો બહાર જતા શ્વાસને અંદર આવતા શ્વાસમાં યજ્ઞરૂપે અર્પિત કરે છે, જ્યારે અન્ય કેટલાક અંદર આવતા શ્વાસને બહાર જતા શ્વાસમાં યજ્ઞરૂપે અર્પિત કરે છે. કેટલાક પ્રાણાયામની કઠિન સાધના કરે છે અને શ્વાસ ઉચ્છ્વાસને નિયંત્રિત કરીને જીવન શક્તિના નિયમનમાં પૂર્ણતયા મગ્ન થઈ જાય છે. કેટલાક લોકો પ્રાણાયામનો અભ્યાસ કરવા પ્રત્યે આકર્ષિત થાય છે, જેને સરળ શબ્દોમાં શ્વાસ પર નિયંત્રણ તરીકે ભાષાંતરિત કરવામાં આવે છે. તેમાં નિમ્નલિખિત ક્રિયાઓનો સમાવેશ થાય છે. પૂરક ફેફસામાં શ્વાસ ભરવાની ક્રિયા. રેચક ફેફસામાંથી શ્વાસ બહાર કાઢવાની ક્રિયા. આંતરકુંભક શ્વાસ લીધા પશ્ચાત શ્વાસને ફેફસામાં રોકી રાખવો. આમાં શ્વાસને નિલંબિત અવધિ માટે ઉચ્છ્વાસમાં સ્થગિત કરવામાં આવે છે. બાહ્ય કુંભક ઉચ્છ્વાસ પશ્ચાત ફેફસાને ખાલી રાખવામાં આવે છે. આમાં શ્વાસને નિલંબિત અવધિ માટે ઉચ્છ્વાસમાં સ્થગિત કરવામાં આવે છે. બંને પ્રકારના કુંભક કઠિન ક્રિયાઓ છે અને તેથી યોગ્ય પ્રશિક્ષકના નિરીક્ષણ હેઠળ તેનો અભ્યાસ કરવો જોઈએ, અન્યથા તેને કારણે ક્ષતિ પહોંચી શકે છે. જે યોગીઓ પ્રાણાયામના અભ્યાસ પ્રત્યે રુચિ ધરાવે, તેઓ શ્વાસ નિયંત્રણની પદ્ધતિનો ઉપયોગ ઇન્દ્રિયોને વશ કરવા તેમજ મનને કેન્દ્રિત કરવા માટે કરે છે. પશ્ચાત, તેઓ આ નિયંત્રિત મનને યજ્ઞ આહુતિના ભાવથી પરમેશ્વરને અર્પિત કરે છે.